ગાડીમાં કાફલામાં મારા ડ્રાઈવરે બ્રેક મારી એટલે શું થયું? મેં કીધું તો બિચારા ભૂંડનો આખો ટોળો જાતો હતો. એક ખેડૂતના ખેતરમાંથી બીજા ખેડૂતના ખેતરમાં ભૂંડનું ટોળું જાતું હતું અને એમાં એક ભૂંડ છે એ ખેડૂતે ઝટકો મશીન બાંધ્યો હશે, ઝટકા મશીનમાં ટીંગાઈ અને ટે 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 કરીને મરી ગયો. મને વિચાર આવ્યો કે સાલું ક્યાં ખેડૂત, ક્યાં આ ભૂંડ, અને અહીંયા આવીને મર્યો કેમ? પછી મને ખબર પડી કે આ નક્કી નેતા હોવો જોઈએ, પાકડીનો ખાઈ ગયો હોવો જોઈએ. એટલે મારા ખેડૂતોનો જે ખાઈને થશે ને ભૂંડ થઈને આવવું પડશે. એટલે મહેરબાની કરી અને આ ગરીબો, વંચિતો, શોષિતોના લૂંટ રહેવા દેજો. આ ભોળા પ્રજા છે, આપણે બધા ભોળા છીએ, રાત દિવસ મહેનત કરીએ છીએ. અને છેલ્લે મારે આપને પણ કહેવું છે, જાગૃતિ લાવજો, જનજાગૃતિ ખૂબ જરૂરી છે. આજે ગોપાલભાઈ એ પણ અમે વારે વારે આવતા રહીશું, કારણ કે હવે અત્યારે બહુ મોટી જવાબદારીઓ થઈ ગઈ છે. એટલે એકવાર એક જગ્યાએ એક નેતા આવશે, બીજી વાર બીજો આવશે, ત્રીજો આવશે, પણ તમારો લક્ષ્ય એક જ રાખજો, ઝાડુ ઝાડુ ગંદકી સાફ કરવાની છે. તમામ એક થાજો. ભાજપના નેતાઓને પણ મારી વિનંતી છે કે જેમણે પાપ ધોવા હોય આમ આદમી પાર્ટીમાં જોડાઈ અને જે પાપ કર્યા છે ધોઈ નાખો, બરોબર કે નહીં? તમે વિચાર કરો, અત્યારે જે ભાજપને મત આપ્યો અથવા તો પ્રચાર ભાજપનો કર્યો, ગંભીરા બ્રિજ તૂટ્યો, 15 લોકો મરી ગયા, તો એ જેટલો ભાજપના કોન્ટ્રાક્ટરોને કે નેતાઓને પાપ લાગ્યો ને એટલો મત દેવડાવનારને દેનારને પણ પાપનો ભાગીદાર થાય. થાય છે કે નથી થતો? એટલે પાપના ભાગીદાર તમે ન થતા. Welcome છે, આવજો અને અહીંયા સાથે મળી અને આ ભ્રષ્ટ ભાજપને ઉખેડીને ફેંકવાની છે. ખેડૂતોની, ગરીબોની, વંચિતોની અને શોષિતોની સરકાર લાવવાની છે, માતાબેન દીકરીઓની સરકાર લાવવાની છે. છેલ્લે હું નારો લગાડીશ, બોલો ભારત માતા કી જય, જવાન.
જોરદાર તાલીઓના ગડગડાટથી આપણે પ્રદેશ પ્રમુખ ઋષિદાનભાઈ ગઢવીને વધાવીએ. આપણી વચ્ચે શિક્ષણ જગતના ખૂબ એવા જાણકાર કહેવાય રાહુલભાઈ ભુવા આપણી વચ્ચે ઉપસ્થિત છે. હું રાહુલભાઈ ભુવાને વિનંતી કરું કે જનસભા અંતર્ગત પોતાનું ઉદ્બોધન આપશે. જોરદાર તાલીઓના ગડગડાટથી રાહુલભાઈ ભુવાને વધાવે.